આફત આવી છે, તમે જોઈ રહ્યા છો લાઈવ વિડીયો. તમે જુઓ, ધોધમાર વરસાદ સાથે પાટણમાં આફ ફાટ્યું છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ, વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે પાટણ જિલ્લાની અંદર. મોટું આફત આવી છે પાટણ જિલ્લામાં. ત્યારે હાલના મોટા સમાચાર પાટણમાંથી મળી રહ્યા છે. તમે જુઓ લાઈવ, તમને વિડીયો બતાવવાની કોશિશ કરીશ, તમે જોઈ શકો છો. પાટણમાં ભયંકર આફ ફાટ્યું છે, મોટી આફત આવી પાટણ. જોઈ લો તમે લાઈવ વિડીયો, તમને બતાવવાની કોશિશ કરીશ. પાટણ જિલ્લાની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ, મોટી આફત પાટણ જિલ્લામાં. ફરી એકવાર પાટણમાં મોટી આફત આવી ચૂકી છે. ભયંકર વાવાઝોડું છે. જુઓ તમે લાઈવ વિડીયો, આખો વિડીયો જોજો તમે. ભયંકર ધોધમાર વરસાદ સાથે વાવાઝોડું પાટણ જિલ્લાની અંદર. સતત દોસ્તો ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પાટણમાં આફ ફાટી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે પાટણ જિલ્લાની અંદર. જુઓ તમે લાઈવ વિડીયો પાટણનો.